અને કાકા આવું જીવડું છે. Welcome to my new vlog. તો તમે બધા મજામાં છો ને? આપણા વ્લોગ જોતા છે ઈ મજામાં જ છે. અને આજે કાંક બાજરામાં ઘરી ગયું છે, તો તમને બધાને બતાવી દઉં. તો તમે બધા જોઈ શકો છો, હું ઘરી ગયું છે અંદર કાંક જીવ જંતુ, તો તમને બધાને બતાવી. અને કાકા આવું જીવડું છે, તો તમે બધા જોઈ શકો છો. અને એ જીવ જંતુ શું છે એ તો કઈ ખબર નથી, અને અડાય તો નહીં, પણ જીવ જંતુના પગ કયું ના બહાર નીકળે છે, તો તમે બધા જોઈ શકો છો. આ જીવ જંતુના પગ છે, જોઈ શકો છો તમે, એ જીવ જંતુના પગ છે. મને તો લાગે વીસી છે, તમને શું લાગે કોમેન્ટમાં કહી દેજો. ને આ સાઈડ બધા છોકરા ભેગા થઈ ગયા છે, કારણ કે એ લેસન કરે છે બધા, એટલે અત્યારે જ લેસન નથી કરતા, પૂરું થઈ ગયું છે એ લોકોને લેસન. તો તમને બધાને બતાવી દઉં. આ છે આપણા પ્રીતિબેન, અને આ છે નવ્યાબેન, અને આ છે હર્ષ. તમે બધા જોઈ શકો છો. ને આ સાઈડ બધા બાજરાથી રમે છે. આમાં આગળ ઓલું જીવ જંતુ હતું ને એ ભાગી ગયું છે, અને હવે બાજરાથી રમે છે બધાય. તમે બધા જોઈ શકો છો. એ જીવડું તો ક્યાં ગયું કઈ ખબર નથી અત્યારે, હવે એને ગોતવું પડશે જીવડું. અને એ જીવડું અત્યારે જડી ગયું છે, તો તમને બધાને બતાવી દઉં. એ હું હતું, એ મારો હાથ હતો. આ જીવજંતુ છે, અલગ પ્રકારનું જીવજંતુ છે, જીવજંતુ અંદર ઘરી જ ગયું છે અંદર. અને હવે જવાનું છે આપણે રીલ્સ ઉતારવા, તો હાલો જાવી. અને મિત્રો, આપણે રીલ્સ ઉતારવા આવ્યા હતા તો વરસાદ આવી ગયો, તો આપણે દુકાન નીચે બેસી ગયા છે. હવે વરસાદ બંધ થાય પછી આપણે રીલ્સ ઉતારવા જાવી. અને મિત્રો, વરસાદ વયો ગયો છે અને આપણે રીલ્સ ઉતારવા આવી ગયા છે, તો તમે બધા જોઈ શકો છો. અને એક ગાડી હજી આવે છે, આગળ જોતા રહીજો અમે કેવી રીલ્સ ઉતારી છે. અને મિત્રો, આપણે આવી ગયા છે રીલ્સ ઉતારીને, પણ મેં તમને રીલ્સ બતાવી નથી, પણ એ તમારે જોયું હોય તો કિશોર સાતલિયા ફેસબુકમાં લખજો એટલે આવશે, અને મહેશ ઇટોલિયામાં બેમાં આવશે. અને મારા કાકા જે બકાલું લેવા છે, સીભડા ને ભીંડો ને એવું, તો તમને બધાને બતાવી દઉં. અને ભીંડોય પાછો બહુ મોટા મોટો લાવ્યા છે, તો તમે બધાને જોઈ શકો છો. આ ભીંડો છે, જુઓ તમે. અને આ સાઈડ કરે છે દીવાબત્તી.
અને પાછો ભીંડો અવડો અવડો છે, જો તમે ખાલી. તમારે કોને વાડીએ આવો ભીંડો થાય છે કોમેન્ટમાં જણાવી દો. તો મિત્રો, આપણે હવે નવરાત્રિમાં જવાનું છે ગરબીએ આપણે મઢે, અને આ આપણા હર્ષભાઈ તૈયાર થઈ ગયા છે અને હવે આપણે મઢે જવાનું છે, તો હાલો જાવી. અને મિત્રો, આપણે પહેલા સુરાપુરા દાદાના મંદિરે આવી ગયા છે દર્શન કરવા, તો તમે પણ દર્શન કરી લ્યો. અને અંદર પણ હજી એક છે મંદિર, તો તમે બધા જોઈ શકો છો, તમે પણ દર્શન કરી લ્યો. અને ફાઇનલી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ મઢે, તમે બધા દર્શન કરી લ્યો. અને આ સાઈડ પણ છે ફોટા, તમે બધા જોઈ શકો છો. અને આ છે પ્રસાદી શેષ ને એવું. અને આ છે બહારનું મંદિર, તમે બધા જોઈ શકો છો. અને આ સાઈડ બધા રાસ લે છે, તમે બધા જોઈ શકો છો, રાસ શરૂ છે હજી. અને મિત્રો, આપણે સાંજે ગરબીએ ગયા હતા અને આવીને સીધા સુઈ ગયા હતા, અને અત્યારે વાગ્યા છે સવારના આઠ. તો તમે બધા વ્લોગ્સમાં બના રહેજો. અને મિત્રો, આપણા ઘરે ફૂલ બહુ ઝાઝા ઉગી ગયા છે, તો તમે બધા જોઈ શકો છો, બહુ ઝાઝા ફૂલ છે આપણા ઘરે. અને આ છે જામફળી અને આ છે સકલાન પીવાનું પાણી. જામફળી હમણાં કાપી નાખી હતી, હજી કોળાણી જ છે. અને આ છે ગુલાબ. અને અમારા ધાબા ઉપરનો નજારો થઈ ગયો છે અત્યારે એક નંબર, અને અહીંયા મજા આવે એવું છે, તમે બધા જોઈ શકો છો. ફૂલ મજા આવે એવું છે, પવન બવન રેડી આવી ગયો છે, ફૂલ બાકા જીકી છે અત્યારે. અને સામે પોપટને ઉડે છે, બહુ ઝાઝો પવન આવી ગયો છે, વાવાઝોડું જેવું થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો સામે જેસીબી જાય છે અને પવન ઉપડી ગયો છે બહુ ઝાઝો, વાવાઝોડું જેવું થઈ ગયું છે હવે, ફૂલ પવન આવે છે, પક્ષી બહુ ઝાઝા ઉડે છે હવે. અને સામે પોપટ ને એવું છે. અને આ સાઈડ પપૈયાનું ઝાડવું છે, તમને બધાને બતાવી દઉં. પપૈયા હજી કાચા છે, તમે બધા જોઈ શકો છો આ પપૈયા.
ત્યાં છે જામફળી. અમે એક ઘર બનાવ્યું છે, એનો મહિનો દી થઈ ગયો છે ઘર બનાવ્યું એનું, પણ હવે એમાં અમે રમતા નથી. અંદર બધે કચરો થઈ ગયો છે, પણ અમે હવે રમતા નથી. બહુ મોટું બનાવ્યું હતું, પણ માથે કાંઈ મુકાયું હતું નહીં, એટલે નાનું કરી નાખ્યું હતું, નકર હતું બહુ મોટું. શીકલા એક નંબર બોલે છે, ચી ચી ચી, જો ઉડે જો જાય. અને વરસાદ આવે એવું થઈ ગયું છે અને ફૂલ ગેરંટી છે કે વરસાદ આવવાનો જ છે, કેમ કે તમે વાતાવરણ ખાલી જોઈ શકો છો. મિત્રો, હવે જવાનું છે આપણે નીચે, તો હાલો જાય, કારણ કે ઉપર છે બહુ પવન. અને મિત્રો, હવે આપણે વ્લોગ્સને એન્ડ કરવાનો છે અને તમને બધાને વ્લોગ્સ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો અને બાય બાય.